માતાજી મિત્રો, હું આપનો ભરત ઠાકોર ને ભરત ઠાકોર બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ફેર બ્લોગ બનાવવાનું ચાલુ કરી છે, બરાબર? અને આપણે આવ્યા છે ખેતરમાં, બરાબર? તો તમે જોઈ શકો છો કે આ ખેતરમાં ઘણા બધા મજૂર છે અને આપણે હવે ખેડૂતોને પૂછીએ, બરાબર, કે ભાઈ ગાજરનો ભાવ કેવો હોય, મજૂરી કેવી પોકે છે.
હવે ટ્રેક્ટર.
આ છે જે આ ટ્રેક્ટર છે ને, એ ટ્રેક્ટર વાળા ભાઈ તમને બતાવો. હા રહ્યા જો. અને ગાજરનો ભાવ જેવો?
150 રૂપિયા.
આમ તમને પોહાય કે ના પોહાય?
કશું ના પોહાય તો.
ના પોહાય?
હા, પોહાતું છે.
તો કેટલો ભાવ છે પોહાય?
200-250 રૂપિયા ભાવ હતા પોહાય.
એવું એમ? અને તમે ટેસાણી ચમ પડી ગયા છો?
આ ગાજર ઢેસણ પડી દીધા.
એવું એમ?
ભાવ ના આવે એટલે શું કરે?
કંટાળે એમ?
કંટાળે.
તો ખરેખર બહુ તકલીફ પડે.
તાર તકલીફ તો પડે જ ને.
અને ગાજર વાયા એમાં તમે કેટલો ખર્ચો કર્યો હતો?
ઘણો કરી દીધો.
કેટલો આમ અંદાજે?
4 વીઘા 50,000 નો હતો.
એવું?
હા.
અને ગાજરનું બીજ શું ભાવે લાયા હતા?
400 રૂપિયા.
એવું એમ? અને વેચવા તો કેટલા રૂપિયા આવે?
150 રૂપિયા.
ચમ આટલો ફેર?
વેપારી જો ભાવ આલે.
નહીં હાલતા? તો વેપારીઓને તમે શું કહેવા માંગો કહો?
વેપારી હાલત જ નહીં, ગાજર તો બંધ કરી નાખવો પડશે.
પણ તમે
પોરથી વાબ જ નહીં.
પોરથી વાપ જ નહીં ને.
નહીં
બંધ કરી નાખવા. એરંડા બાબાના એરંડા, તમાકુ એ બધું આબાનું.
હા,
એવું એમ?
હવ.
ચમ આમાં શું થાય? પણ તકલીફ કેટલી પડી?
બાબા મળતો નહીં.
ભાવ નહીં મળતો.
તમે આ 4 વીઘાના ગાજર વેચ્યો તો તમારો આમ 50,000 થશે કે મળશે કે નહીં, આવશે કે નહીં આવે?
50,000 પર ખર્ચો નહીં.
50,000 તો ખર્ચો થઈ ગયો.
દાળ એ નહીં.
તો ખેડૂત હતો નહીં, કારણ કે એવું એમ.
એને કહે બકા કહે.
તો આ વૈશાખ મહિનો આવે છે, બરોબર? તો ઘણા બધા ખેડૂતો એને આ ગાજરની ખેતી હોય છે, તેમાંથી છોકરાઓનો એમની દીકરીઓને પરણાવતા હોય. તો હવે તમારે તો ગાજરમાં તમારે નુકસાન પડ્યું, તો હવે તમે શું કરશો બોલો?
એટલે મારે તો હું ભણવાનું હતું, પણ હવે આવતા વર્ષે ભણવું પડશે.
ચમ?
કેમ કે હવે ભાવ મળ્યો નહીં, હવે દાગીનાના ભાવ વધી જશે, એ બધા ભાવ વધી જશે.
ચાલશે.
અને મોંઘવારી બહુ પહોંચી છે એમ?
હવે
લઈ લે.
અને આશા ગાજર ઉપર હતી એમ ને, કે ગાજર કાઢીને વેચીને એના પૈસા અને પછી લગ્ન કરો.
તાણે.
પણ એટલે મેળ નહીં આવે એમ?
અને હું કશી ભાવ મળ્યો નહીં, એટલે પોર મેળવશે લગભગ.
તો પોર તો તમે ગાજર વાવશો?
ના, પોર તો નહીં વાવે.
બોર તો નહીં બાપાને.
જિંદગી એમ નહીં વાવો?
ના ના, એમને એમ ગંધા તો ઉગશે તો ઉગવા દે, પણ ગાજર નહીં વાવે.
બીજું ભાવ છે એડો ભાવ.
બીજું હશે એમ? તો કે એડા વાવશો પણ ગાજર નહીં વાવે, એટલા કંટાળ્યા?
છોકરો કુંવારો રહી જાય નહીં રે?
ઓય.
તાણ આ છોકરો કુંવારો રહી જાય, ઊન વાર ગાળવું પડશે મારે.
તો પર ગાજરમાં એટલું નુકસાન પડ્યું છે?
એટલું નુકસાન પડી જાય.
સાચી વાત છે.
અને આ જોજો તો, આ પેલી તમાકુ એ છે બગડી ગઈ અમારે તો. બીજું શું કરવાનું?
પડ્યા ઉપર ખેડૂતને પડ્યા ઉપર પાટું,
હા,
બહુ તકલીફ છે હો ભાઈ. તો આપણે આયા હતા ખેતરમાં, બરોબર? આ ખેડૂતોની હાલત કેવી છે, ખેડૂતો કેવી વાત કરી રહ્યા કે જો ભાઈ આ છોકરો છે એને કે લગ્ન કરવાના હતા, બરોબર? પણ કારણ એવું છે કે ગાજરના ભાવ મળ્યા નહીં, તો આવતી સાલ લગ્નનું રાખ્યું છે. અને ખરેખર ખેડૂતોને જે પણ ખેતી કરતા હોય તેમને જે પણ પાક હોય તેને યોગ્ય ભાવ મળવો જોઈએ, આ લોકોનું એવું કહેવું હોય. સાચી વાત ને?
સાચી વાત.
તો જય માતાજી.